દોસ્તો, કેમ છો? સ્વાગત છે નલોકમાં. ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં છો ને? આજે છે શનિવાર ને અને આપણે અત્યારે બનાવવાના છે સેવડો, એટલે બનાવી રહેજો વ્લોગમાં ઠેઠ. લાઈક અને શેર ને સબસ્ક્રાઇબ કરીને. આપણે પહેલી વાર બનાવી રહ્યા છે એટલે કેવો સેવડો બને એટલે કોમેન્ટ કરજો. ક્યાંથી તમે વિડીયો જોડે ગામનું નામ શહેરનું નામ જરૂરથી લખજો. એટલે અત્યારે અમે બનાવવાના ચાલુ કરીએ છીએ, એટલે બના રહેજો વ્લોગમાં ઠેઠ સુધી એનું. તો આપણે સેવડો બનાવવા માટે શું શું આઈટમ લાવી છે? આ 3 પેકેટ મમરા લાવ્યા છે, એટલે ગણો 3 પેકેટ છે એટલે 400 500 500 ગ્રામ 3 પેકેટ. આ 400 ગ્રામ ના એક એક છે, 3 2 પેકેટ છે મકાઈ પૌવા. અને આ એક 500 ગ્રામ લાવ્યું છે આપણે સેવ ભેળ. અને આ એક લાવ્યા છે ઓલા ઝીણા ઝીણા ભૂંગળા આવે એ. અને આ 3 પેકેટ મસાલાના લાવ્યા છે. એટલે અત્યારે આપણે બે ત્રણ વસ્તુ તળવાની છે, એટલે તળવાનું તૈયાર કરીએ છીએ, બના રહેજો ઠેઠ. દોસ્તો, અત્યારે આપણે આ ભૂંગળા તળી રહ્યા છીએ, જોઈ શકો છો અત્યારે તળવાનું ચાલુ છે. પછી મકાઈ પૌવા તળવાના છે. અત્યારે આ ભૂંગળા તળી નાખીએ. નાખી હતરી ઘણી હતરી ઓછી નોખા તળાય. દોસ્તો, અત્યારે મકાઈ પૌવા તળવાનું ચાલુ છે, તમે જોઈ શકો અત્યારે મકાઈ પૌવા તળી રહ્યા છે. એટલે ભૂંગળા તળી નાખ્યા છે, એટલે અમે મકાઈ પૌવા તળી રહ્યા છીએ. ચાલો બંધ કરો, થોડું હેઠળ જડે છે.
દોસ્તો, જોઈ શકો છો અત્યારે આપણે મમરા બની ગયા છે. અત્યારે મિક્સ કરવાના છે. અત્યારે આપણે અમે મમરા મિક્સ કરીએ, તમે જોઈ શકો છો. અને અત્યારે અમે આ અત્યારે બધા મમરા નાખીએ છીએ. અમે બધા આ બધા મમરા તળ્યા અને મમરા અત્યારે નાખી રહ્યા છે. આ મમરા નાખ્યા પછી બધા મિક્સ બધું કરવાનું છે. એટલે જોઈ શકો છો અમારા મમરા કેવા બને, તમે જોઈ કોમેન્ટ કરજો. અત્યારે અમે નાખી રહ્યા છીએ ભૂંગળા, અત્યારે મકાઈ પૌવા નાખી રહ્યા છે, જોઈ શકો છો. આ બધા મિક્સ નાખે કરીને અત્યારે મસાલા નાખવાના છે, જોઈ શકો અત્યારે મસાલા નાખવાનું. આ બધા ભૂંગળા નાખી દીધા છે. આ બધા હાથથી આપણે હોર કરે અને અત્યારે આ બધા મસાલા નાખવાના છે. મસાલા નાખ્યા પછી અત્યારે આપણે નાખી રહ્યા સેવ ભેળ. એ સેવ ભેળ આવે 500 લાવી હતી, 500 500 અત્યારે આમાં નાખવાની છે.
દોસ્તો, અત્યારે આપણે ચેવડો બની ગયો છે. કેવો બન્યો? લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો. ક્યારે તમે વીડિયો છે ગામનું નામ શેર નો જરૂરથી ગામનું નામ લખજો અને લાઈક અને આપણે 4000 વોચ ટાઈમ પૂરા કરવાના છે. 1000 સબસ્ક્રાઇબ પૂરા થઈ ગયા, આપણે 4000 વોચ ટાઈમ પૂરા થઈ ગયા. વધુથી વધુ વીડિયો શેર કરજો, લાઈક અને શેર ને કોમેન્ટ કરજો. કેવો અમારો પહેલી વાર અમે બનાવ્યો છે, કોઈ દી રૂમે આમ તો બે ત્રણ વખત બનાવેલો છે, પણ ઘરે અમે પહેલી વાર બનાવ્યો આમ વિડીયામાં. અને આમ ઘરે તો બે ત્રણ વખત બનાવતા અમે છોકરા ભાઈ બધા ખાવા માટે. અને આ છે ને છોકરા ભણવા જતા હોય એના માટે સવારમાં નાસ્તો ટિફિનમાં જરૂર બનાવીને લઈ જઈ શકો છો. એટલે સારામાં સારો છે. લાઈક અને શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો.